પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં?
કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે.
હેલો એવરીવન, સ્વાગત છે તમારો આપણા યુટ્યુબ ચેનલ Kanji Gadhavi Officialમાં. મિત્રો, દેવાયતભાઈ ખવડ અને જે બ્રિજરાજદાન ગઢવી એમનો જે વિવાદ છે હમણાં એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એનો વળતો જવાબ દેવાયતભાઈ ખવડે આપી દીધો છે. અને એમ કહી રહ્યા છે કે સોનલમાના મંદિરમાં જે માફી માગ માગી હોય અને સોનલમાની પણ લાજ ન રાખી. મિત્રો, બ્રિજરાજદાન ગઢવીને દેવાયતભાઈ ખવડ આવું કહી રહ્યા છે અને આ વિવાદ હમણાં ખૂબ જ મોટો રૂપ લઈ લીધો છે. દેવાયતભાઈ ખવડ આ પ્રોગ્રામમાં ખૂબ જ ગરમ થઈને બોલી રહ્યા છે. આપણે આ વિડીયો જોઈ લઈએ, દેવાયતભાઈ ખવડ બ્રિજરાજદાન ગઢવીને શું વળતો જવાબ આપ્યો. તો બન્યા રહો આપણા યુટ્યુબ ચેનલ Kanji Gadhavi Officialમાં અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી અપડેટ, નવી નવી અપડેટ આ ચેનલ પર તમને મળતી રહેશે. તો હાલો આપણે આ વિડીયો જોઈ લઈએ.
મને ક્યાંક લઈ જશે. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે. પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે કે ભાઈ મને રહેવા દેજો.
જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો, અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં?
આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાદો રાખતાય નું આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો.